DNTV, a leading local news channel of Vadodara.
વલ્લભસુરી મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લામાં 1300 આયંબિલ થયા. જૈન મુનિરાજ વિજયરત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજયજીની નિશ્રામાં હજારો ભાવિકો નવકાર રથયાત્રામાં જોડાશે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની આજ્ઞાનુવંતી મૌન સાધક જૈન મુનિરાજ વિશ્વેન્દ્ર વિજય મહારાજે જણાવ્યું હતું કે આજે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ ખાતે વલ્લભસુરી મહારાજની ગુણાનુવાદ ધર્મસભા યોજાઈ હતી. ગુરુદેવની 70મી પુણ્યતિથિ નિમિત્તે 70 દીપક પ્રગટાવવામાં આવ્યા હતા. દરમિયાનમાં સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આવતીકાલે બપોરે વડોદરા શહેરના જૈન સંઘો પાદરા, જંબુસર, છાણી, કરજણ વગેરે સ્થળો પર વલ્લભ સૂર્ય મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે 1000થી વધારે આયંબિલ તપ ભાવિકો દ્વારા કરવામાં આવશે. આનો સંપૂર્ણ લાભ આંકલાવ નિવાસી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદ સાંજે 8 વાગે એક શામ વલ્લભ કે નામ કાર્યક્રમ યોજાશે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વલ્લભસુરી મહારાજનો વડોદરામાં જન્મ થયો હતો અને પંજાબ કેસરી તરીકે તેઓ જાણીતા બન્યા હતા. હિન્દુસ્તાનના ભાગલા પડ્યા ત્યારે તેઓ હાલના પાકિસ્તાનના ગુજરાવાલામાં હતા અને સરકારે તેમને હિન્દુસ્તાન પાછા આવવાનું કીધું ત્યારે એમણે જણાવ્યું હતું કે મારી સાથેના તમામ હિન્દુ તથા જૈન પરિવારોને પણ હિન્દુસ્તાન લાવવાની વ્યવસ્થા કરશો તો જ હું આવીશ, અને તેઓ બધાને હેમખેમ પાછા હિન્દુસ્તાન લાવ્યા હતા. વડોદરામાં પણ મહાવીર જૈન વિદ્યાલય તથા વિજય વલ્લભ હોસ્પિટલ એમની પ્રેરણાથી ચાલે છે.
આચાર્ય શ્રીમદ જે વલ્લભસુરી મહારાજની 70મી પુણ્યતિથિ નિમિત્તે શ્રી સૌભાગ્યલક્ષ્મી સંઘ આયોજિત સમસ્ત વડોદરા, પાદરા, છાણી, કરજણ, ડભોઈ આદિ સંઘોમાં સામૂહિક આંબેલ કરાવવાના આયોજન કરવામાં આવ્યું છે. તેના લાભાર્થી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર પ્રભાવના વિવિધ લાભાર્થીઓ તરફથી પ્રભાવના આપવામાં આવશે. આજે સવારે આ સંઘમાં સરસ મજાની ગુરુદેવ સભા થઈ. સભામાં પણ વિવિધ પ્રભાવના કરવામાં આવી. બપોરે પૂજ્ય ગુરુદેવ દ્વારા રચિત પાર્શ્વનાથ પંચ કલ્યાણક પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 5 મંડળના મંડળો, મહિલા મંડળો પૂજા બનાવશે. આવતીકાલે સવારે નવકાર વલ્લભ રથયાત્રાનો પ્રારંભ થશે 8 વાગે. કૃષ્ણ સંઘના વિવિધ માર્ગો પર થઈને મહિનીબેન જયેશના જિનાલયમાં દર્શન કરી પરત આ સંઘમાં આવશે. આ સંઘમાં આવ્યા પછી વિશિષ્ટ બાલક બાલિકાઓ બહેનો દ્વારા સ્ટેજ પ્રોગ્રામ, વલ્લભ દરબારમાં સ્ટેજ પ્રોગ્રામ થશે અને વિશિષ્ટ આરાધના થશે. આવતીકાલે સ્વામી વસને છે. બોલો વલ્લભસુરી મહારાજ કી. આજે ભાદરવા વદી અગિયારસ, પંજાબ કેસરી આચાર્ય શ્રી વિજય વલ્લભસુરી મહારાજ સાહેબની 70મી પુણ્યતિથિ શ્રી સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘ વાઘોડિયા મનાવી રહ્યા છે, મનાવી છે. આજના એના લાભાર્થી પ્રેમિલાબેન કાંતિલાલ શાહ પરિવાર છે, ઇત્યાદિ પ્રભાવના લાભાર્થીઓ છે. આજે કરીબ કરીબ ગુરુ વલ્લભના પુણ્ય વડે, એમના નામના પુણ્ય લગભગ લગભગ અંદાજ 1200થી 1300 સામૂહિક આમેલ થવાના છે. આવતીકાલે નોકર વલ્લભ લીલાબેન હીરાભાઈ શાહ પરિવાર છે. એ બંને પ્રોગ્રામ શ્રી સંઘના યુવાનો, યુવતીઓ, બાલક બાલિકાઓ ભાવ ઉલ્લાસથી કરે છે. નિશ્રાદાતા શ્રી મહારાજ કી જય.